Badargadh ના ડુંગરથી નીચે ઉતરીને હવે બાજુમાં આવેલ સરસ મજાનું રમણીય સ્થળ ભોલેનાથનું, ત્યાંની Parikrama શરૂ થાય છે. નંબર 2 આગળની પરિક્રમાની શરૂઆત. જય શ્રી ભોલેનાથ.
આખો આખો ફરતો આમ સીન લઈ લો આખો બધો. જય મહાદેવ.
બસ બાદલ વિથરીયો Badargadh ડુંગર ઉપર કુદરતી સૌંદર્યની મોજ માણતા શ્રી પરસોત્તમભાઈ ચાવડા અને પરબતભાઈ વાગડા. ખરેખર કુદરતી સૌંદર્ય નિહાળવા જેવો એક નજારો, ખૂબ જ સુંદર. તથા વેરસીભાઈ સોલંકી ત્રણેય મિત્રોએ આજે ખૂબ ઉત્સાહ અને આનંદભેર
ગિરનારની Parikrama ન થાય તો
Badargadh વિથરિયા ડુંગરની પરિક્રમાની શરૂઆત Badargadh ડુંગર ઉપરથી કરવામાં આવી. ખૂબ મજા આવી રહી છે. કુદરતનો નજારો માણી આનંદ, જોશ, ઉમંગ આજ ખૂબ લહેરાઈ રહ્યો છે અને આવી પ્રકૃતિને માણવામાં હંમેશા અગ્રતા આપવી જ જોઈએ. પવિત્ર શ્રાવણ માસનું શિવશંકર ભોલેનાથનું પવિત્ર સ્થળ. જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય ભોલેનાથ. જમનાબાઈની જગ્યા, સુંદર રમણીય સ્થળ. Parikrama આગળ વધી રહી છે. સરસ મજાનું ચોમાસાનું વાતાવરણ, ખુશનુમા હરિયાળી ચારે બાજુ ખીલી રહી છે. ગોધન પણ માલધારીઓ ચરાવી રહ્યા છે. નજારો જોઈને ખૂબ ખૂબ મજા આવી રહી છે.
બહાર નીકળવું આ જોવા મળે.
ખરેખર એક ભૌતિક વાદમાંથી બહાર આવી પ્રકૃતિને માણો. જે કાંઈ કુદરતનું રહસ્ય, કુદરતની જે કાંઈ ગરિમા છે એને જાણો અને એને બચાવો. હા, પ્રકૃતિ એ જ ખરેખર કુદરત છે. કુદરત સાથે જીવન માણો. ગોધન પણ ચરી રહ્યા છે, ગોવાળો એમની સાથે. સરસ મજાની મીઠી સુગંધ, ચાની સુગંધ આવી રહી છે. વાહ ભાઈ વાહ, ચાવડા સાહેબ, પરબતભાઈ જેવા કેવા ખુશીથી આગળ વધી રહ્યા છે. વાહ ભાઈ વાહ. સુરેશગીરી બાપુની જગ્યા, રવેચી ધામ માતાજી, Badargadh.
તમે આવી જાઓ, લઈ જાઓ.
તમે મને દો, તમે આવો, તમે નહીં આવો કે. જય હો, જય માતાજી. માતાજી નજીકથી લઈ લી માતાજી.
રવેચી ધામ Valbaima ભોયરું તરફ જવાનો રસ્તો. એમને ઉભો રહેજો. શ્રી રામજી મંદિર, શ્રી શિવ શંભુ ભોલેનાથ Valbai માયના ભોરે દર્શન કરી ભવ્યતા અનુભવી આત્માને શાંતિ મળે એવું દિવ્ય વાતાવરણ.
તમે લ્યો, તમે આ બાજુ લઈ લો,
હાલે લો, હાલો, સરસ, બહુ જ રમણીય વાતાવરણ.
ચાલુ રાખજો. વારી વારી ફેરવીને ન ખાવ, સેલ્ફી લીધી તમારે અલગ. મંદિરની મંદિર, બે મંદિર ને બાલભાઈ ભોયરો. પછી સામે.
તળેટી.
સુંદર, બહુ જ રમણીય સ્થળ Valbaima નું ભોયરો.
આ બાજુ આખી તળેટી આવશે,
દૂર દૂર સુધી વિથરિયો ડુંગર, રમણીય સ્થળ.
વિથરો ડુંગર.
જય હો. પ્રકૃતિના ખોળામાં ફરી રહેલા શ્રી ચાવડા સાહેબ, જય મહાદેવ, જય મહાદેવ.
જય.
કેવો આનંદ આવી રહ્યો છે ચાવડા સાહેબ?
બસ બસ, મોજ મોજ હો સાહેબ.
મોજ મોજે દરિયા, વાહ વાહ.
હા, રોજીના જીવનથી આ થોડાક અલગ પડ્યા એમ.
આજે અલગ અલગ વાતાવરણમાં નીકળ્યા રોજીના જીવનથી.
હા, જરૂરી એ જીવનમાં જરૂરી છે આવું થોડું ઘણું કુદરતના ખોડે આળો
હા હા, સંતો મહંતોના દર્શન થાય.
બાપાને લે.
જોરદાર બારિશ Badargadh વિથરિયા ડુંગર પર વીરબાઈ માના મંદિરેથી લાઈવ પ્રસારણ. જોરદાર વરસાદ વરસી રહ્યો છે. પરબતભાઈ ચાવડા સાહેબ તથા માનશ્રી અત્યારે વરસાદનો માહોલ માણી રહ્યા છે. સરસ મજાનો કુદરત જોરદાર વરસાદ, અતિ ભારે. વીરબાઈ માઈના ભોરે જોરદાર વરસાદ વરસી રહ્યો છે. ચારે બાજુ અંધકાર છવાઈ ગયો છે. જોરદાર વરસાદ વરસી રહ્યો છે.
બનાવી તો મળે છે.
કોઈ આમ તપ બપ નથી કરી, હજી પ્રતિષ્ઠા કઈ નથી કરી ભોયરાની અંદર.
ના.
હે ભગવાન, હવે આમાં
ફોટો લે, ભોયરાનો લ્યો સાહેબ. નિવૃત્ત થાય ત્યારે આ ભોયરું નક્કી કરી દીધું છે, હવે તપ કરે એવું.
આ ભોયરો છે કામ ને ભાઈ, નહીં અત્યારે ન લાગે ઠંડી, ન લાગે ગરમી.
હાલો,
વાંધો તો નથી આવે. ના, એ થઈ ગયા પાકી ગયું અમુક અમુક.
એ ભમિયા વિના મારે ભમવાતા ડુંગરા,
હવે તમે આવો, હવે તમે આવો.
ભલે સેલ્ફી લઈ આવી જશે.
ના ના, આમ શૂટિંગ કરો એરા શું
ડુંગરની કુંજ મારે
હા, શૂટિંગ.
કરે?
જોવી હતી. સરકાર હવે દે થોડો અને દીકરી ના પાડે. વાહ ભાઈ વાહ.
અરે જય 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 જય
જય ભોલેનાથ, જય ટપકેશ્વર મહાદેવ.
જય ભોલેનાથ.
જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ.
પરિક્રમાની મોજ માણી રહેલા
50% નહીં. હરે હરે.
ત્રિપુટી બંધુઓ. ટપકેશ્વર, જાગેશ્વર કે
આ ટપકેશ્વર.
ટપકેશ્વર તરફ પ્રયાણ થઈ રહ્યું છે.
ના, ટપકેશ્વર નહીં, આ કયું?
ના ના, ટપકેશ્વર જ કેજો.
હાલે આવો.
જય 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 જય.
વહેતા ઝરણાની મોજ.
રોજ
વાહ ભાઈ વાહ.
વરસાદ ચાલુ. મેઘો
આ બાજુ જવાનું.
આમાં જવાનું હે ને હવે. આ પલરે છે મોબાઈલ હવે.
હા, હાલો.
એટલે મેં વેરજીભાઈ ને કીધું તો કીધું કઈ હો, પણ ઈ કે નહીં હાલે. મેં કીધું તો જવા દો.
જૂની જર,
હવે તમારે એમ કહેવાનું કે આપણે બે એકલા થઈ ને અલગ, એટલે કે મને નથી કીધું. હવે હા,
રમણીય સ્થળ જૂની જર, Badargadh.
એનું કહીએ.
ઝરમર વરસાદ, શિવના મંદિરે કુદરતી અભિષેક, અમી છાંટણા ચાલુ.
ના ના, કઈ કાંઈ દુઃખ નથી. આ તો હું ડોંગર આજ મજા આવે.
ખૂબ રમણીય સ્થળ.
તમે કીધું વળી જો ઈ આના કાના કરે ને તો એક એક ના ને એક હા કે ને તો મજા ના આવે.
તો રહી જાય તમે. આ વાતાવરણ બહુ સારું એમ,
ચાવડા સાહેબ, પરબત સાહેબ,
હાલી નો હાલી શેઠ જલારામે ગાડી રાખી હોન્ડા.
વેરસીભાઈ, ખૂબ મજા આવી રહી છે.
બહુ સરસ વાતાવરણ.
હા, એટલે તમને તો અમે એક્ટિવા લઈને કે તમે અહીંયા પહોંચો, અહીંયા પહોંચો.
ખૂબ કુદરતની સોળે કળાએ હરિયાળી ખીલી
હવે જાવ ખરા છે,
તમને હલાવા જ નહીં, તમે હલાવા નતા.
ઉઠી છે.
તમને હલાવવા નતા હોય. એ ભલે ભલે ભલે, જય સિયા.
હા, એ તો તમે ગયા હતા હવે.
ગયા તો પછી ગાડી તો હેઠા હેલા ઉતરી.
આ તો વાતાવરણ સાહેબ અલગ છે. એ ભોયરે બેઠા હોય, કલાક ભોયરે વરસાયો જોરદાર વરસાયો.
મેં ચા પાણી પીધા. એ અત્યારે જૂની જર થઈ ગઈ. ધોરેશ્વર મહાદેવ, ધોરેશ્વર મહાદેવ, ધોરેશ્વર મહાદેવ.
મેં કીધું નહીં, કીધું હાલત હાલત.
શું કીધું એને?
ચાવડે દોડી બધું તો મારા બેટા કે કોણ કીધું નહીં.
બોલા ચાવડો ભૂલાઈ જાઓ.
એ મને યાદ હતું, મેં કીધું તો મને કે ના પાડશે, તો કીધું ના, આ નાનું મેં નથી કરવાનું.
ના પાડે તો આપણે મૂકી દેવો હતો. આપણે યાર ક્યાં લેવો? હાથી વાળો તો નક્કી નતું કાંઈ.
નથી તો હાલી નહીં માણા કેવું.
હાલી એ તો એક્ટિવમાં આપણે કહેતા આવત તો જે તને અભિષેક કરું કેમ કરી ગયું?
કુદરતના વિશ્વથી સૌથી મોટા ફુવારા નીચે ઝરમરમાં નાવાની મોજ લેતા.
અરે વાહ વાહ રે વાહ ભાઈ, જય બોલે જય બોલે
વાહ ભાઈ વાહ, ઘરનો ફુવારો નાનો પડે, કુદરતના વિશ્વથી સૌથી મોટો ફુવારો આજે ઝરમરિયા વસાવી રહ્યો છે અને ખૂબ મજા આવી રહી છે. ગરમીને રાહત આપે એવો ફુવારો.
જય હો જય હો જય હો જય હો.
ચાવડા સાહેબ, પરબતભાઈ, વેરસી સાહેબ બસ ફુવારા નીચે આનંદ માણી રહ્યા છે. કુદરતના ખોળે ઝરમરિયા વરસી રહ્યા છે. વાહ ભાઈ વાહ, વાહ કુદરત, શું આપનો નજારો છે.
ના, નવી.
નવી જય જડેશ્વર મહાદેવ
નવીજર જડેશ્વર મહાદેવ.
ના સાનિધ્યમાં વરસાદ ધીમો ધીમો ચાલુ છે.
હો, જડેશ્વર મહાદેવના સાનિધ્યમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે. કુદરતનું સૌંદર્ય સોળે કળાએ ખીલ્યું છે. બહુ જ આનંદદાયક વાતાવરણ. ત્યાં શિવની તપસ્યા કરી રહેલા શ્રી પરસોત્તમભાઈ ચાવડા સાહેબ, પરબતભાઈ વાગડા સાહેબ શિવની ઉપાસનામાં બેઠેલા.
જિંદગીમાં પ્રથમ લાવો હે આવો. જય હો જય હો.
બહુ રમણીય સ્થળ, શાંત વાતાવરણ.
જય
પ્રકૃતિ પણ નિરાંતે પોતાનો અવાજ શાંત કરીને મેઘાને માલી રહી છે.
નહીં કોલા આવો
બસ એકદમ રમણીય સ્થળ, શાંત વાતાવરણ. ધીરે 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 મઘાના પાણી વરસી રહ્યા છે. કુદરતનું સૌંદર્ય બહુ જ અતિ સુંદર રમણીય લાગી રહ્યું છે.
છેલ્લે મહાદેવ
આજનો આનંદ, આજની મોજ, ખરેખર જિંદગીનો એક આનંદનો દિવસ માણી શકાય.
બાપાનો સીનો લઈ
જય જડેશ્વર મહાદેવ, જડેશ્વર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય જડેશ્વર મહાદેવ.
જડેશ્વર મહાદેવ કી જય. મહાદેવ ગાય માતાની એ બધું લઈ લે વરસાદમાં.
હા,
જય હો જય હો જય હો.
જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ, જય ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.